ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી ગયા છે સવારના સાત અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. તો જ્યાં આપણા માટે ચા પાણી રેડી છે અને સ્નેહના ટિફિન માટે બા કંઈક શાક બનાવે છે. ફુલાવર છે, બટેકા છે, ધાણાભાજી છે, લસણ છે અને ટમેટું છે. બા આવું કંઈક શાક બનાવે છે સ્નેહ માટે. બા, જય શ્રી કૃષ્ણ. બા, કેવાનું શાક બનાવવાનું છે સ્નેહ માટે? ફુલાવર બટેકાની ભાજી કરવાની છે. સ્નેહ માટે ફુલાવર બટેકાની ભાજી બનાવવાની છે. તો આ રહ્યું છે શાક, જો હમણાં વઘારે છે. અને સ્નેહ હજી સૂતો છે. હમણાં છે ને ટાઢ થોડીક વધારે પડે છે કાયમ, તો કાલ તો થોડીક ઓછી હતી, પણ હમણાં બે ત્રણ દિવસથી ટાઢ બહુ પડે છે. ને અત્યારે સવારમાં ઠરે. જો બાએ નાહી ધોઈ દીવાબત્તી કમ્પ્લીટ કરી લીધા છે. જય માતાજી. અને જો આપણો ચા અહીંયા રેડી છે, તો હવે આપણે પી લઈ ચા પાણી. અને જો સવારે હજી સાત વાગ્યા છે, પણ જ્યારે અંજવાળું નથી, હવે ધીમે ધીમે થતું હવે. સૂર્યનારાયણ ભગવાન હજી ઉગ્યા નથી, પણ જો એની પહેલાંનો પ્રકાશ ને એનું એ મસ્ત વાતાવરણ જોવું તમે. સૂર્યનારાયણ ભગવાન હવે ધીમે ધીમે ઉગશે. જો એનો લાલ આકાશ, જો ઉગ્યો પહેલાંનો નજારો કેમ સૂર્યનારાયણ ભગવાન.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
જો આકાશ કેમ છે બાકી.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the old.
Open sky. Oh, whispering pines, sing me your tune. Caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune. Caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે ને હવે જવું છે આપણે દૂધ લેવા. તો લેતા આવીએ દૂધ. તો દાદા, લાવો બિસ્કીટ ને પૈસા, લેતા આવીએ દૂધ. હાલો દાદા, લાવો પૈસા અને બિસ્કીટ, તો લેતા આવીએ દૂધ.
ધાણા એટલું લસણ આદુ પાંચસો.
તો અડધો કિલો જ કીધું હતું.
કિલો કર્યું.
અને તો હાલો મિત્રો, આપણે આવી ગયા છે બિસ્કિટ ગલુડિયા માટે અને આપણા માટે દૂધના પૈસા તો લેતા આવીએ. આપણે ગલુડિયાને બિસ્કિટ ખવડાવતા આવીએ અને દૂધ લેતા આવીએ. તો હાલો આપણે જઈ, ગલુડિયા આપણી વાત જોતા આવે. ગલુડિયા કાયમ આપણી વાત જોતા હોય, સવારમાં હામાં આવે, ડેલે જ ઊભા હોય. ચલો હાલો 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 હાલો. હા, ડેલી આજ બંધ હતી, મેં ખખડાવી ને ખબર પડી ગઈ કે હવે આવી.
વાગી ગયા છે સવારના સાડા આઠ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે ને સ્નેહ થઈ ગયો છે તૈયાર. તો સ્નેહ જો, હાલો સ્નેહ ભાઈ, હાલો.
એ છ છ બોલો.
આ છાશ કાઢ લે. હાલો, હું કાઢ દઉં. તું થેલો હરખો કર લે ફટાફટ. હાલો, આવી ગઈ છે સ્નેહભાઈ માટે છાશ. ચાલો, તો સ્નેહભાઈને આપણે સ્કૂલે મૂકતા આવીએ. ટાઈમ થઈ ગયો છે ફૂલે ફૂલ. હાલ દાદા, કઈ કઈ લેવાનું હોય તો લઈ લે.
આ રબડી લેવી, રબડી.
હા, હે તો રબડી લઈ લે, રબડી ફટાફટ. હાલો હાલો, બધાને ટાટા કહી દો. હાલો મિત્રો, તો આપણે સ્નેહને સ્કૂલે મૂકતા આવીએ.
માટલી કહેવાય.
એ હું કરી દઈ રસ્તામાં. હાલો ને,
અરે,
હાલો, ટાટા કહી દો બધાને.
આ તો
તો મિત્રો, વાગી ગયા છે બપોરના સાડા બાર ને આપણે આવી ગયા છે જમવા. અને જો જમવામાં આજે છે ને સવારે સ્નેહ માટે બનાવી હતી ભાજી, ફુલાવર, બટેકા, રીંગ, ટમેટા અને નાખીને શાક બનાવ્યું હતું ભાજીનું. તો હજી આપણે છે ને અત્યારે વઘાર્યું છે પાછું, કેમ કે સ્નેહ માટે છે ને મોરું હતું અને આપણે જરાક અત્યારે વઘારી નાખ્યું એટલે તીખું થઈ ગયું. સ્નેહને બહુ તીખું ના ખાઈ શકે એટલે મોરું હતું. જો બાને તો ભૂખ લાગી છે, બા બે ગયા છે ખાવા ખાય કા ને દાદા તો દુકાનમાં વયા ગયા છે જમીને. ચાલો આપણે હવે જમી લઈ મસ્ત મજાની ભાજી અને બાજરાનો રોટલો, રોટલી અને છાશ. તો આપણે બપોરા કરી લઈ તમારે. તો મિત્રો, વાગ્યા છે સાંજના ચાર અને ચા પાણી તૈયાર થઈ ગયા છે. જો બાએ તો ચા પાણી પી લીધા છે અને આજે ચા છે ને નીચે લઈ આવ્યા છે બા, કેમ કે ત્યાં ઉપર ટાઢ પડે છે બહુ, એટલે આપણે જો જર્સી બરસી પહેરી લીધી છે, ટાઢ છે બહુ જ. અને બાજુ અહીંયા બાજરાનું દહીણું કરે છે, બાજરો સોવાનું કામ હાલે છે. અને જો આજે કામ વરી ચાલુ કર્યું છે ગોદડાનું, ગોદડા બનાવવાનું. જો મસ્ત મજાનું એ ગોદડું બનાવે છે ઓઢવાનું. અને જો આપણો ચા અહીંયા છે રેડી. હાલો હવે પી લઈએ આપણે ચા. કેમાં છે મોટી કેટલીમાં છે કે ઓ માજી?
અને જો અહીંયા બાજરો આજ દરવાનો છે, બાજરો હોય છે મસ્ત મજાનો. ચાલો આપણે ચા પાણી પી લઈએ એકવાર મસ્ત મજાના. તો મિત્રો વાગી ગયા છે સવા પાંચ અને સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે. સ્નેહ સ્કૂલેથી કયું આવી ગયો છે, આવીને જો નાસ્તો પાણી કરી લીધું છે અને હવે કરે છે લેસન. જો સ્નેહ લેસન કરવા બેઠો છે અને બા કરે છે ગોદડાનું કામ. તો સ્નેહ નાસ્તો પાણી કરી લીધા છે અને હવે કરે છે લેસન. અને આપણે બેઠા છીએ દુકાનમાં. આજે છે ને ઠંડો પવન બહુ આવે છે દુકાનમાં. અત્યારે ધારવો પડી ગયો, આજે આખો દિવસ ઠંડી પડી, પવન આવ્યા રાખે પવન, બાકાજી કી બોલાવ્યા રાખે. ભાઈ હું લેસન કરત ભાઈ?
અંગ્રેજી બારાક્ષરી
અંગ્રેજી બારાક્ષરી લેસનમાં છે સ્નેહને. ભાઈ અંગ્રેજી બારાક્ષરી લખે છે.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the Of the stars and the moon. Teach me.
તો મિત્રો, વાગી ગયા છે આઠ અને આપણે આવી ગયા છીએ જમવાને. જમવામાં આજે છે ને મગનું શાક, બાજરાનો રોટલો અને છાશ છે. તો જો આ છે મગનું શાક, લસણ બસણ નાખીને બનાવ્યું. લસણ નાખ્યું, લસણ, ટમેટું, લસણ, ધાણા, જો બાજરાનો રોટલો છે અને છાશ છે.
હમ ટમેટું, લસણ, ધાણા.
અને સ્નેહ ને દાદા દાદા દુકાનમાં બેઠા છે. સ્નેહ વયો ગયો નીચે.
બધા ચોરલ કરી કરી ખાઈને વહી ગઈ.
ઓ બધા ચોરલ, તમે ડાયરેક્ટ ચોરલ કરી નાખ્યું. એક રોટલાનું ચોરલ હે, અને બાજરાનું મગનું શાક તો જ ખવાય, મજા આવે ખાવાની.
કરી ત્યાં કોને.
તો સ્નેહ ટાઢનો નીચે વયો ગયો છે. આ હમણાં ઘરને પવન બહુ છે એટલે ટાઢે બહુ પડે છે. આજ તો વાવડી હતી, આખો દી વાવડી હતી. ચાલો મિત્રો, આપણે જમી લઈ મસ્ત મજાનું મગનું શાક અને બાજરાનો રોટલો. આપણે મસ્ત મજાનું મગનું શાક ને બાજરાનો રોટલો ખાઈને આવી ગયા છીએ. જો સ્નેહ ખાઈને આવી ગયો છે ને અહીંયા, જો ગોદડા ઓઢીને હુઈ ગયો છે, ધાબરા ઓઢીને. કસ ને હા, જો અહીંયા તો જો જો જો.
હા. ઓય.
તો મિત્રો, આટલી બધી ટાઢ છે ને ધાબરો ઓઢવો પડે તો પંખો ચાલુ રાખ્યો જો જો પંખો ચાલુ.
ઈદા ચાલુ તો
હા, પંખો તો ચાલુ જ જોઈએ. હા
એસી હોય તો એસી ચાલુ રાખો.
હા, પંખો છે ને પંખો ચાલુ રાખવો પડે આવી ટાઢ પડે તોય. તો મિત્રો, આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.
એસી હોય તો હો પર.
કાલે મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.